નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 4 સપ્ટેમ્બર 2025. ભાવનગર જિલ્લામાં આપણે આવ્યા છીએ. સિહોર તાલુકાનું ગામ છે કાજાવદર, વિક્રમભાઈની વાડીએ.
કાજાવદર.
તો વિક્રમભાઈ, આપે જે અમારી કંપનીનું કેશ વેરાયટી વાવી છે, કેવી લાગી તમને?
ના ના, બહુ સારી છે. ઝીંડવામાં બહુ સારું છે. ગયા વર્ષે મારી એક થેલી હતી, ઓણ મેં 7 થેલી વાવી છે.
બરાબર. એનો વીણાટ કેવો રહે છે?
વીણાટ બહુ સારું છે, કઈ ગોંગડ બોંગડ કઈ વસ્તુ થતી નથી અને જીવાતે બહુ ઓછી લાગે છે.
બરાબર.
એના આધારે ખેડૂતે ફરીને મારી પાસે માંગ્યા. મેં આ વર્ષે 150 પેકેટ વેચ્યા છે કેશ 5Gના અને વેરાયટી બહુ સરસ છે. મતલબમાં અમે અત્યાર સુધીમાં લગભગ 5G variety ઘણી વેચેલી, ઘણી કંપનીની વેચેલી, પણ આ આની અંદર રોગ જીવાતનું પ્રમાણ હાવ નહીં હોય કયો તોય તે, નકર બીજી વેરાયટીની અંદર કુકડનો પ્રભાવ બહુ રહે. ઘણા સ્પ્રે કરાવી તો ખેડૂત ફરિયાદ જ કરતા હોય કે ભાઈ, કુકડ નથી થતો. તો આની અંદર એવું કોઈ બહુ તકલીફ નથી કે ભાઈ, આની અંદર કુકડ રહે. નકર 5Gની અંદર લગભગ મારી માન્યતા એવી જ હતી કે ભાઈ, 5G એટલે કુકડ જાય જ નહીં એમ. પણ એની બદલે આ વેરાયટીની અંદર કુકડ તમે કહો ને તો ઠામુકો નથી અને એવા કોઈ બહુ હાઈ ફાઈ સ્પ્રે કરાવેલા નથી, મીડિયમ સ્પ્રે કરેલા છે. અને ઝીંડવાની સાઇઝ બહુ સારી છે, મોટી છે અને સિરીઝ પણ બહુ સરસ છે. એટલે ખેડૂતોને માનો કે આવી અતિવૃષ્ટિ છે છતાં એટલી બધો જવાટ અને એટલા બધા ઝીંડવા અને ફાલ છે, એટલે સારામાં સારી વેરાયટી છે.
પૂરા ખેતરમાં આ રીતનો છે?
પૂરા ખેતરમાં આ રીતના સારી વેરાયટી.
બીજું કરણભાઈ, એ પૂછવા માંગતો હતો તમને કે ઘણાનું એવું માન્યતા છે કે આ આવી 5G કપાસ હોય એ સુકારો એમાં બહુ લાગતો હોય છે, તો તમારું શું માન્યતા આ વેરાયટી વિશે?
ના ના, એવું કોઈ મેં આ વેરાયટીમાં
ના, સુકારામાં તો ક્યારે અમારી એવો પ્રશ્ન બન્યો નથી.
સુકારાનો આવો કોઈ પ્રશ્ન આવ્યો નથી. પણ પછી તો શું છે, ખેડૂતની જમીનમાં ખાતર ન હોય દેશી કે પછી જમીન સારી ન હોય ને હવે માલ ઝાઝો ભરાઈ જાય. માનો વેરાયટી સારી છે તો માલ ભરાય છે, ઝાઝો ઝાઝો માલ ભરાય અને અતિવૃષ્ટિ થાય, નીચેથી છોડને પોષણ ન મળે તો અમુક છોડમાં, મતલબમાં અમુક વેરાયટીમાં ફૂંકાવાનો પ્રશ્ન આવતો હોય. પણ આમાં હજી એકય જગ્યાએ એવી કોઈ પોઝિશન નથી બની કે પ્લાન્ટ ઊભો સુકાઈ ગયો હોય કે રાતડિયો આવી ગયો હોય. એવી કોઈ
તો આ વેરાયટી મતલબ આપણા ભાવનગર જિલ્લા માટે ચાલે એવી ખરી?
ના ના, ચાલે એવી ખરી, પરફેક્ટ. આપણે ગયા વર્ષે એમ જોઈ હતી, એના આધારે વિક્રમભાઈ કીધું એમ વીણવામાં વીણવામાં બધી રીતે પરફેક્ટ.
બધી રીતે બહુ સરળ.
આગલા વર્ષે એને બધું પરફેક્ટ લાગ્યું એટલે આ વર્ષે એને 7 થેલીનું વાવેતર કરેલું.
તો મિત્રો, તમે આપણી વેરાયટી કેશ જોઈ છે, બરાબર? આ એરિયા માટે ખૂબ જ સારી એવી વેરાયટી છે. રોગ જીવાતનું પ્રમાણ ઓછું લાગે છે, એની ઊંચાઈ બી સારી એવી થઈ જાય છે અને કોઈ પણ પ્રકારનું પાણી હોય કે જમીન હોય, દરેક એરિયા માટે સુટેબલ વેરાયટી છે.